હે વિકા કાકા, આ વાત તો મારે હોભળવી જ છે, ગમે એ થઈ જાય તો.
હા. લ્યો તારે હોભળો તારી વાત હવે તારે.
બોલો.
બોલો તાર.
હવે થોડોક મારો ઓટો મારતા હું ક્ષેત્રમાં ને ઝાટકો ચાલુ કર્યો છે કે નથી કર્યો હજી, તો કે લાવો જાતા હું ક્ષેત્રમાં ઓટો મારતા હું. વાત તો બધું રેડી, વાત ઓકે છે, વાત રેડી બચેલો છે. તો જાતા હું હળો ક્ષેત્રમાં થોડી કોઈ જડે જડે ફરતા હું શાંતિ શાંતિ. આ શું કદાચ કોઈ વાયર બાર છૂટો હોય તો એમ કે રાતે મારા ભૂંડ વધારે આવે છે તે જોઈને આવતો રહું હું. શાંતિ શાંતિ.
તારું ભલું થાય, અત્યારમાં વાયર વચ્ચે પરો છે, ખબર નહીં પડતી. નશો સડાયો પરો, એટલો પાયો પરો છે મારો હોશી, ખબર નહીં પડતો. હવે અમે પથારી દો. મગન્યા, એ મગન્યા, જીગરી, હું તાર માટે ખાવાનું લાયો, તું આય. જીગરી, એ મગન્યા, મગન્યા.
સર ખાસો બધું લ્યા, શું અવાજ કરે છે આટલા? તો કોઈ બખડો થાય છે લ્યા.
મારો મગન્યા.
એટલે ચિયો બખડો કરે છે ભાઈ?
મગન્યા, હું તાર માટે ખાવાનું લાયો.
એ ભાઈ, કે ગામનો છે? કેમાં ઊંચો છે લ્યા? એ કે ગામનો છે? કેમાં ઊંચો છે?
તમે કોણ હો?
હું તો આ જોવા આવ્યો તો, પણ તું કે ગામનો છે?
હું તો પેલા ગામનો હું.
તો વચ્ચે ઊંચો છે?
મગન મારો જીગરી વય આવ્યો તો.
અને તું જે ગામનો છે તે તું જે ગામમાં આવીને તું ઊંચો છે, તને ખબર છે કે નથી?
મને ખબર.
હે?
મને ખબર.
તો તું જતો રે ઘરે અત્યારે.
અને તમે કોણ હો?
હું તો આ ક્ષેત્રનો ઓટો મારવા આવ્યો છું આ બાજુ.
કયું ખેતર?
ક્ષેત્ર તો બધા ઓટો મારવો પડે હોજ પડી રાતે.
તો ઓટો મારો, હું તો મારા મગનને હું બોલાવી, મને તરત ખાવા આવશે મારા મગનનો મને.
એટલે ખાવા તો લઈને આવે છે ને?
મારો જીગરી મગનનો હમણે ખાશે હમણે.
આ તું જતો રહે ને?
હું તો જતો રહ્યો.
100%?
100%.
હા તો જતો રહે પાછો, મને તો ફેર ઓટો મારું પાછો એમ તો.
હું તો જતો રહ્યો.
હા તો હું જઉં છું બરોબર, અને ફેર ઓટો મારું મને 1:30 વાગ્યા ગાળામાં, 1:30થી 2ના ગાળામાં.
મગન્યા, મગન્યા, તાર બાજુથી મારે કેટલું વાપરવું પડે છે.
હું જતો રહ્યો પાછો.
હા, એટલે હળો હું મારો ઓટો તો મારવો પડશે. કોણ મારું તો ઓટો તો મારવો પડશે. કોણ 2 વાગે જો ઓટો મારો હારે મારો.
એ મગન, તારા વગર નહીં ફાવતું જીગરે. હું તાર માટે કેટલું ખાવાનું લાવ્યો તો, તું આય. મગન્યા, હું એ તાર જોડે હવે આવરો. હું એકલો પડી ગયો. આપણે બે કાયમ ચીવા પીવા જાતા. હું એ આવરો હવે મગન્યા. મારે હવે નહીં જવું, મગનના જોડે જવું પડશે.
આ શું લે એ? અડવું નહીં ને આપણા ઉપર આવશે. મારે હારું કહેવા જવું પડશે ફટાફટ વિકા ખાઈ. હારું કહેવા જવું પડશે ફટાફટ વિકા ખાઈ.
એટલે આ ચમ ભાઈ અત્યારે છોકરા થોડા છે?
પેલો એક ભાઈ ટૂંપો ખાતો તો હું તમને કેવા દાવતો હતો.
ચોકડ ટૂંપો ખાધો?
આ તમારા ખેતર પેલો નહીં લેબડો?
હું લેબડા વાળી.
ઉવે.
તે હમણાં ટૂંપો ખાધો તો?
હમણાં તરત હું જોઈને હેડો જ આવું રહ્યો છું.
ના હોય લ્યા.
શું ના હડો કહું બતાવીને.
હતો ને એમ?
ઉવે ઉવે.
લ્યા મારો લ્યા છોકરા તું બીણો નહીં ને?
બીવાનો ટૂંપો ખાધે હવે બીવાય ટૂંપો. હા, મેં મારી ઈચ્છા જોઈ છે ટૂંપો ખાધે.
ટૂંપો ખાધો છે એમ?
ઉવે, હડો ફટાફટ બતાવું તમને.
ટૂંપો ખાધો છે એમ મારો લ્યા તો કાં કરી મારું. હા તો હળો હું.
એ ચિયો હતો ચિયો પણ.
હે?
ચિયો હતો ચિયો.
એટલે બા અત્યારે મારો ટૂંપો ખાધો ને?
ઉવે, હાલ તરત હું જોઈને આવ્યો છું એને.
હાલ તરત જોયું એમ?
ઉવે ઉવે. જીભ ને બીબ કાઢીને ટૂંપો ખાઈ ગયો તો એ લગભગ તો.
અલ્યા ટૂંપો હોય તો લેબડા ક્ષેત્રમાં એમ ને?
ઉવે ઉવે, લેબડો હા.
તો એટલે હે?
એ તો કોઈ નહીં. આ જો રોઢું.
વાય તો
આ ઓહે.
આ રોડું એ.
આ રે રોઢું હતો.
એટલે હવે તો મારું પગ બગ તો કોઈ લાગતું નહીં તાર.
પગ તો હોય કે ના હોય, પણ હું મારી ઈચ્છા જોઈને આવ્યા છે, ટૂંપો હોય કાઢું એને.
આ રોઢું ટૂંપો ખાધો એમ?
ઉવે, રોઢો ના આડો ખોટું પગ ગુનામાં આવી જાવ આપણે.
બોલ એ વાત સાચી છે. તો માણસ માણસ છે નહીં તાર.
પણ રોઢું હોય પોધી કેટલે ઊંચે જઈએ, આટલે ઊંચે.
હા તો બોજું રોઢું બોજું છે, મારો ટૂંપો ખાધો તો આપણે વાત તો લોબી નહીં છી.
હા તાર.
હા, ચેમાં લુગડો પહેરવા હતા?
લગભગ એક ધોળી પાઘડી હતી અને ધોતી અને ધોળું શર્ટ.
હા, ધોળું ધોતિયું ને શર્ટ પહેરવા હતું એમ?
ઉવે.
હું 10:30 જેવો ઓટો માર્યો હતો તારે મોણો મને દેખાણો હતો.
હા હા.
તો અત્યારે એને ટૂંપો ખાધો હોય તો મારું ચેમ તાર થઈ ગયો એમ.
પણ એમ નહીં કે અત્યારે ટૂંપો ગાધો હું તરત જોઈને તરત તરત ગાયબ થઈ જાય, હું એમ કહું છું.
તો ગાયબ તો એ જોવાનું છે ને તારે ભાઈ. સારું તો એ તો હવે આમાં મને બીજી વેમ પડાવી છે.
બીજું શું એમ પડે હોમાં?
હે?
હા.
કોઈ મારો પરસો આલ્યો છે તને?
ઠીક, પણ તરત તરત મરે જ છે ને, તરત તરત પાછો ચોથી હાલતો હશે હવે.
આ તો કોઈ મારો તો તી કે મને મર્યો છે, મેં કમ્પ્લીટ જોઈને આવ્યો છું.
હા, તો જોઈને તો હું આવ્યો હતો, તમે કેવા જ હું આવતો હતો અહીંયા.
હા, તો આ રોઢું તો હાવ ખાલી છે, તો આ શું સમજવું એમ?
તો મારું શું જોવાનું છે ને તરત તરત આમ પેલો તમે ઊંઝે ચોકણ ઊંઝે તાર
હવે એ ઊંઝો તો આટલા હોય હોય જ ઊંઝો થઈ રહી.
ધીરે જ નહીં ચોકણ ઊંઝે રહ્યો
એ તો હોય જ ઊંઝો. એ તને હું જગ્યા બતાવું. જો આ લેબડો તો હું તો એક જ છે ને રહ્યા.
બતાવજો. આ લેબડો, આ હુકો લેબડો ઈ
આ લેબડો બતા એની જગ્યાએ જો એ આ જો આટલે ઊંઝો તો આટલે હેલ્યા ઓ હેલી અને આ જો આટલે રહ્યો ઊંઝો તો.
આટલે ઊંઝો, આટલે ઊંઝો સડે ચીડનો
હે, આટલે તો કોઈ આ લેબડા ઉપર મારો તો આ કોઈ ટૂંપો કાઢ્યો તો પછી જો છે એમ. હવે
ગાયબ થઈ ગયો એમ કહું, ટૂંપો ખાઈને ગાયબ થઈ ગયો હું એમ કહું છું.
ધોળી પાઘડી ધોળું શર્ટ પહેરવા ના આમાં મારું કિશન બીણો જ નથી ને
ઉવે હું તો આજ તો લગભગ મને ઊંઘ જ નહીં આવે, કેમ કે મેં મા હાગી વાસે જોઈને આવ્યો છું, ટૂંપો ખાધો ઈ ઊંઘ શાની આવે મને એમ કહું છું.
ટૂંપો. તો થોડા ઘણો તો બિયાણો છે.
તો બીવાણો છું ને તાર હું.
મારે તો મોણ તો છે ને રોઢું તો મારું કંબળ છે.
હવે આને તો વહેલા વાત અત્યારે પછી હેડો આપણે.
તું બિયા તો ને તું ના ના તો હવે તું હા કિશન છોકરા, હવે તું આ વાત કોઈની કરતો નહીં અને આ વાત આપણી બે જણા જાણો, બીજા કોઈને કહેવું નથી.
મને આજ ઊંઘ ના આવે. હા,
અને આ બધું કે વાગતું વાગતું બધું આપણે જો આપણે સાવું કરે તો બધું આપણા ઉપર આવે, પણ આપણે એકદમ ગમ ખાઈ જવાના,
એટલે એટલે કશું કોઈ કહેવાનું જ નહીં હાલ.
કશું કહેવું જ નથી આપણે, બરોબર?
હા, તો હું એમ નહીં કહેતો, આપણે હવે આવી વાત આપણે ગામમાં ના કરો.
અને વાગતું વાગ હા
અને કદાચ એ અશોક બાર ગામનો તો હોય ગમે હોય રેડી, પણ આપણે મને ટૂંપો ખાધો ગોતતા ગોતતા આવે તો આપણે શું કરવાનું એમ કહું છું.
એ આપણે કશું કહેવું નહીં. એનું બરોબરનું પાકું થાય તો આપણે કદાચ એનો પોલ ફોડશે, બાકી આપણે પોલ ફોડવો નથી.
હા નહીં
હવે તું શાંતિસર હુઈ જા અત્યારે, બરોબર?
હું તો કાકા એટલું કહું, મને આજ ઊંઘ આવવાની નહીં.
હમ ના ના, તું કારો થઈને હુઈ રહેતી, તે ચિંતા ના કરવાની.
હું તો હવે જોઉં છું.
હાસવીને જાજે ને તો ઝાટકો બીજો ચાલુ ના હોય હો.
હા રોડો આવજો.
હોય એ હાસવીને જાજે સારું, ચિંતા ના કરતો.
એ હા,
હોય બીજા કોઈ વાત ના કરતો.
એ હારું.
હા રોડ. જો આ છોકરો આની વાત છે તારે, સારી વાત છે.
સારી વાત હતી ને. વાહ તારી, આ તો હવે ખબર જ પડી જાય આ જૂની વાત તો.
હારી અત્યારે જૂની વાત છે, ઘણા લગભગ 40-50 વર્ષની વાત છે.
એવું એમ?
હા, 40-50 વર્ષની વાત છે.
હા તો હારે ખૂબ પેલી છે હો હારી.
વાત જૂની ઘણી છે ને, તમને કહું જૂની વાત છે આમાં.
એમને આ તો આટલા દાડા મને ખબર જ નથી ત્યારે.
હા તો તમે તો તમને ખબર ના હોય, તમે છોકરો છો, અમને તો ખબર છે, અમે તો ઉંમર લાયક એટલે 40-50 વર્ષની વાત છે.
હા, પણ આ તમે જે જયા એ મોણા મરી ગયું, ટૂંપો ખાધેલો તમે જોયું ચમ ના રહ્યો?
હા
કાકા હું શું કહું તમે, એ મોણા તમે પેલો શું કહે બોલાવા ગયા તો એ જોયું એને?
હા બોલો. એ મને બોલાવા આવ્યો હતો ને, એટલે કે પેલો ટૂંપો કે ગાધેલો છે, પછી હું ભેગો છો તો એ હું લઈ ગયો, બેણા જ્યાં.
હા હા, હા.
એમાં તાર ટૂંપો નતો ખાધેલો એને.
તો?
હતું જ નહીં ને કોઈ.
હતું જ નહીં?
હા, નતું કોઈ.
તો મોણો ગાયબ થઈ ગયો હીરો.
મોણો ગાયબ થઈ ગયો તેમ કહું છું ને તાર.
તમે મોણસ જોયેલો?
જોયેલો જ છે મેં એ મોણાને. ભાઈ મોણો કે ટૂંપો ખાધો, એ મોણો હતો જ નહીં હેલી. એ મોણસ મેં જોયો છે આમ તો એને ઠમઠોર્યો છે ઊંઝો તો ને. ભાઈ મોણો મારો એ મો હતો જ નહીં. કારણ કે મને કે ટૂંપો ખાધો, મેં ટૂંપો નતો મારો તાર તો લબડ્યો, ટૂંપો ખાધો લબડી ના રહ્યો હોય.
આ તો શું કેવું, આત્મામાં પ્રવેશ કરી નાખ્યો હવે.
હા, તો હવે મારો કોઈ શું શું આમાં શું બની થઈ હવે આટલી વાત છે યાર.
હું શું કહું?
હમ.
આ ખેતરમાં મારે દરરોજ અવર જવર છે, રેડી?
ખેતરમાં અવર જવર છે હોય તો.
મારે દરરોજ જવું પડે ને સારું આવું રે તો કાઠું કોમ છે. હું શું કહું? કોક કરશો આનો?
તને રસ્તો કાઢવો પડે.
હા, રસ્તો કાઢવો પડશે આનો.
રસ્તો કાઢવો જ પડશે જ ને.
હું શું
આમાં પેલા છે એક થોડો વિધિ કરે છે.
એ વાત જવા દો. મેં એક વિડીયો જોયો છે અને એમાં એ સાધુ છે.
હા, સાધુ.
હા, જે સારી વિધિ કરે છે ભૂતોની.
તો એને બોલાવો સંપર્ક કરીને.
ના, સંપર્ક તો હું કઈ નાખ્યું, એનો નંબર એમ તો નેસે લખેલો છે એને કે.
હા, તો એને બોલાવો, આપણે વાતચીત કરે કે બધી આ ટાઈપનું બિના બની પેલું બધું છે, આ ટાઈપની બીના બનેલી છે અને અમારે કામ ક્ષેત્રમાં જવાનું હોય છે, તો આના માટે શું કરવું?
હા,
તો તમને જે પેલા સાધુ છે કે નહીં એ તમને બધો રસ્તો બતાવશે.
બતાવશે ને આ ટાઈમે કાલ રાતના બોલાવી નાખું એને, ફોન કરી નાખ્યું મેં વહેલા.
હવે કાલે ફોન કરી સંપર્ક કરીને લાવો એને.
હા, રોડો તાર કાલની વાત આ કાલ રાખ, રેડી તાર?
હા હા, તો તમે હવે હા હા, હું આવીશ ને, હું તો આવી આમાં.
કાલ આપણે બધા તમે આવશો ને? રેડી તાર.
સારું હા, રોડો.
શું કીધું? અને તમે જાઓ હવે.
હા, તમે જો હો,
તાર વડો તાર. રેડી હિતેશ.
જો તમે હવે આ ચિંતા ના કરતા હો તો બધું થઈ જાય.
એ હા, કશું વાંધો નહીં.
સાધુનો સંપર્ક કરજો એટલો, અને હું આવીશ.
એ હા.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.